વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દમણથી દારૂ ભરીને અંકલેશ્વર તરફ જવા નીકળેલો ટેમ્પોને પારડીના કીકરલા ખાતેથી ઝડપી પાડ્યો છે. ચાલકની ધરપકડ કરી પોલીસે 11,82,600નો મુદ્દામાલ કબજે લીધો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ તેમની ટીમના police constable Vivek Gadhvi, police constable Dasharath Bharwad, ASI Vijay Patil સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન તેઓને દમણથી એક બંધ બોડીનો ટેમ્પો નંબર MH 04 EL 4853માં વિદેશી દારૂનો જથ્થો ભરી ગેરકાયદેસર રીતે અંકલેશ્વર તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા પારડીના કીકરલા ખાતે વોચ ગોઠવી હતી અને આ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂના બોક્સ નંગ 118, જેમાં બોટલ નંગ 4476, જેની કિંમત રૂપિયા 4,77,600નો દારૂનો જથ્થો મળી આવતા ચાલક જયસિંહ ધર્મસિંહ ગહેરેસિંહ, ઉંમર વર્ષ 36, ઉત્તર પ્રદેશ આગ્રાની ધરપકડ કરી રૂપિયા 7 લાખનો ટેમ્પો અને દારૂ મળી એલસીબી પોલીસે 11,82,600નો મુદ્દામાલ કબજે લઈ આ હેરાફેરીમાં સંડોવાયેલા બીનુ તોમર નામનો ઈસમ અને અન્ય એક ઈસમને મોબાઈલ નંબર આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.